જય શ્રી કૃષ્ણ. આજે આપણે સાંભળવાના છીએ કે ગઢપણ આવે છે ત્યારે કેવી હાલત થાય છે અને શા માટે. તો સાંભળીએ કીર્તન. બોલીએ શ્રી કૃષ્ણ કનૈયા લાલ કી જય. બુઢાપા ગઢપણ આવ્યા રે, મેં તો માળાનો ફેરવી. બુઢાપા ગઢપણ આવ્યા રે, મેં તો માળાનો ફેરવી. વેરણ જુવાની થઈ ગઈ રે, મેં તો માળાનો ફેરવી. જુવાની દગો દય ગઈ રે, મેં તો માળાનો ફેરવી. બુઢાપા ગઢપણ આવ્યા રે, મેં તો માળાનો ફેરવી. 4 વાગ્યાને હું તો માળા ફેરવા બેઠી, 4 વાગ્યાને હું તો માળા ફેરવા બેઠી. વલોણા વેળા થઈ ગઈ રે, મેં તો માળાનો ફેરવી. બુઢાપા ગઢપણ આવ્યા રે, મેં તો માળાનો ફેરવી. 6 રે વાગ્યાને હું તો માળા ફેરવા બેઠી, 6 રે વાગ્યાને હું તો માળા ફેરવા બેઠી. હે ત્યાં તો બાલુડા જાગી ગયા રે, મેં તો માળાનો ફેરવી. બુઢાપા ગઢપણ આવ્યા રે, મેં તો માળાનો ફેરવી. 9 વાગ્યાને હું તો માળા ફેરવા બેઠી, 9 વાગ્યાને હું તો માળા ફેરવા બેઠી. હે ત્યાં તો વવાર કામ સોંપી ગયા રે, મેં તો માળાનો ફેરવી. બુઢાપા ગઢપણ આવ્યા રે, મેં તો માળાનો ફેરવી. વેરણ જુવાની થઈ ગઈ રે, મેં તો માળાનો ફેરવી. 12 વાગ્યાને હું તો માળા ફેરવા બેઠી, 12 વાગ્યાને હું તો માળા ફેરવા બેઠી. હે ત્યાં તો વેરણ ભૂખ લાગી ગઈ રે, મેં તો માળાનો ફેરવી. બુઢાપા ગઢપણ આવ્યા રે, મેં તો માળાનો ફેરવી. વેરણ જુવાની થઈ ગઈ રે, મેં તો માળાનો ફેરવી.
2 રે વાગ્યાને હું તો માળા ફેરવા બેઠી, 2 વાગ્યાને હું તો માળા ફેરવા બેઠી, એ મીઠી મીઠી નીંદર આવી ગઈ રે, મેં તો માળાનો ફેરવી. બુઢાપા ગઢપણ આવી ગયા રે, મેં તો માળાનો ફેરવી. વેરણ જુવાની થઈ ગઈ રે, મેં તો માળાનો ફેરવી. 4 વાગ્યાને હું તો માળા ફેરવા બેઠી, 4 વાગ્યાને હું તો માળા ફેરવા બેઠી. હે પાડોસણ બેસવા આવી ગઈ રે, મેં તો માળાનો ફેરવી. બુઢાપા ગઢપણ આવી ગયા રે, મેં તો માળાનો ફેરવી. જુવાની દગો દઈ ગઈ રે, મેં તો માળાનો ફેરવી. 6 રે વાગ્યાને હું તો માળા ફેરવા બેઠી, 6 રે વાગ્યાને હું તો માળા ફેરવા બેઠી. ત્યાં તો ઘરમાં બધા આવી ગયા રે, મેં તો માળાનો ફેરવી. બુઢાપા ગઢપણ આવી ગયા રે, મેં તો માળાનો ફેરવી. જુવાની દગો દઈ ગઈ રે, મેં તો માળાનો ફેરવી. 9 વાગ્યાને હું તો માળા ફેરવા ગેઠી, 9 વાગ્યાને હું તો માળા ફેરવા ગેઠી. ટીવીમાં સિરિયલ આવી ગઈ રે, મેં તો માળાનો ફેરવી. બુઢાપા ગઢપણ આવી ગયા રે, મેં તો માળાનો ફેરવી. 10 વાગ્યાને હું તો માળા ફેરવા બેઠી, 10 વાગ્યાને હું તો માળા ફેરવા બેઠી. ત્યાં તો સુવાનો સમય થઈ ગયો રે, મેં તો માળાનો ફેરવી. બુઢાપા ગઢપણ આવી ગયા રે, મેં તો માળાનો ફેરવી. જુવાની દગો દઈ ગઈ રે, મેં તો માળાનો ફેરવી. વેરણ જુવાની થઈ ગઈ રે, મેં તો માળાનો ફેરવી. કૃષ્ણ કનૈયા લાલ કી જય.